મારું નામ મકવાણા દુર્ગાબેન છે. મારા ઘરમાં, મારી ફેમિલીમાં 5 છોકરા બીમાર છે. પાંચે પાંચ છોકરા સિવિલમાં દાખલ કર્યા હતા. અત્યારે ઝાડા ઉલટીનો કેસ છે. આજ કેટલા દિવસથી અમારા પાણી ગંદુ આવે છે. બોર શીખે, અમારા ઘરમાં બોર છે, બોરમાંય ગંદુ પાણી આવે, સંડાસનું પાણી આવે છે. તો અમારે આ બીમારીથી અમે થાકી ગયા છે, તો અમારે શું કરવાનું?
આ બાબતે રજૂઆત કરી હતી પાણી બાબતે?
રજૂઆત કઈ રીતે, અહીંયા આવ્યા હતા સાહેબો લોકો સભાએ, તોય કાંઈ ધ્યાન દીધું નથી.
અત્યારે કેવી હાલાકી?
અત્યારે હાલાકી બહુ જ ખરાબ છે. અમારે પાણી વગર અમારે તો હાલે એમ નથી, તો અમારે પાણી વગર શું કરવાનું?
આજે પાણીની રામાયણ છે.
હું રાજકોટ વોર્ડ નંબર 13ની પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર. જ્યારે હું એક પૂર્વ કોર્પોરેટર હોય ત્યારે આ વિસ્તારના લોકો મારાથી ખૂબ વાકેફ હોય અને એને મને રજૂઆત કરેલી કે બેને, આજે અમને પાણી નથી આપ્યું. તો આ લોકોની જે એક ખોટી માનસિકતા છે શાસકોની કે ભર ઉનાળે પાણી કાપ મૂકે છે, ત્યારે એક ખૂબ દુઃખની વાત છે કે આ લોકો સ્લમ વિસ્તાર છે, આ લોકોને કોઈને પાણી 100 રૂપિયાની ટાંકી નાખવી પરવડે એવું નથી. ત્યારે મુખ્યમંત્રી 2 દિવસ પહેલાં આવે છે, પાણી પુરવઠા મંત્રી 2 દિવસ પહેલાં આવે છે અને જાહેરાત કરે છે કે રાજકોટ પાણીથી તરસ્યું ક્યારેય નહીં રહે, એના 2 દિવસ પછી કાપ મૂકે છે. તો હું આ શાસકોને અને સરકારને પણ કહું છું કે જો તમે પાણી પણ પૂરું ન પાડી શકતા હોય રાજકોટને, તો તમને આ સત્તા ઉપર રહેવાનો અધિકાર જ નથી. તમે રાજીનામું આપી દો અથવા તો લોકોને પૂરી સુવિધા આપો.
પાણી કાપ આપવામાં?
આજે મારા વોર્ડ નંબર 13ની અંદર પાણી કાપ આપવામાં આવ્યો છે.